ભાવનગર જિલ્લામાં શિહોર તાલુકાના વરલ ગામે કેન્દ્રવર્તી શાળામાં 75માં પ્રજાસત્તાક પર્વ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શિક્ષક અને શિક્ષિકાઓના 25નો સ્ટાફ હોય જેના દ્વારા આ વ્યવસ્થા કરવામાં આવી હતી. વરલ ગામે 75માં પ્રજાસત્તાક પર્વ દિવસ નિમિત્તે શિક્ષકો સાથે ગામના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગામના વડીલો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. નાના ભૂલકાઓ દ્વારા રાસ ગરબા અને નાટકો સહિત અનેક કાર્યક્રમ રજૂ કરવામાં આવે તેમજ વ્યસન મુક્તિ માટેનું પણ વક્તવ્ય રજૂ કર્યું હતું. આમ 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી.
ભાવનગર જિલ્લામાં પ્રથમ નંબરે આવે છે એમ નહીં, પરંતુ ગુજરાત રાજ્યના ઝોન વાઇઝ
इतनी सी हंसी, इतनी सी खुशी, इतना सा टुकड़ा चांद का, ख्वाबों के तिनकों से चल बनाए आशियां। इतनी सी हंसी, इतनी सी खुशी, इतना सा टुकड़ा चांद का, ख्वाबों के तिनकों से चल
मोड़ आया, माथे दिल छोड़ आया।
इतनी सी हंसी, इतनी सी खुशी, इतना सा टुकड़ा।
मोड़ आया, माथे दिल छोड़ आया।
हुक्का, बीड़ी, सिगार, ये सब मेरे ही नाम है। मैंने आज के इस फैशन के युग में युवा, युवतियां, नायक, नायक।
सारी दुनिया का घर मुझ में इस।